આ દુકાનદાર છે કદવાલી ગામ, અને આ ભાઈ છે ને ચાના એકસો ત્રીસ રૂપિયા છાપેલી કિંમત છે અને એકસો ને ચાલીસ રૂપિયા લે છે. એ દુકાનનું નામ નથી કહેતા. અને આ ભાઈ છે એ કોઈ વેપારી સાથે વાત કરાવવા માંગે છે. ચા બતાવો, ચા ચા બતાવો.
બાત કરા.
નહીં નહીં, ચા બતાવો, ચા ચા બતાવો,
ચાય નહીં મળે તને. જોઈએ તો એકસો પિસ્તાળીસ રૂપિયા છે, લે જો જતો રહે એમ.
ચા બતાવો, ચા બતાવો, અમને ચા બતાવો.
પિસ્તાળીસ છે, જોઈએ તો
આ બેન, આ આ બેન છે ને ચમકાવે છે.
ફોન ફોન નીચે.
ના ના ના, અમારે વીડિયો લેવાનો છે.
બહાર નીકળ. કોને કોણ છે?
આ ભાઈ મારવા આવ્યા, આ ભાઈ મારવા આવ્યા છે.
તો કોણ માર તું મારને કે લીએ
હા ને ચા બતાવો, ચા બતાવો.
તો હું કામ મગજ માર કરતો છો રે? તારા બાપાની દુકાન છે? તને જોઈએ તો લઈ જા, નહીં જોઈએ નીકળ જા.
સારું, કઈ નહીં. હા, તમે આ તમને છે ને એકસો ત્રીસ રૂપિયા હમણાં કાઢાવીએ છીએ.
તો એકસો પિસ્તાળીસ જોઈએ લઈ જા, નહીં જોઈએ નીકળ બે હમણાં.
ના નહીં, હા, ચા એકસો એકસો આ અમને જોઈતી બી નથી.
તને ચાલીસ માં આપતો તો મને નહીં આપું ચા. તો નીકળ ને આથી.
તમે આવી રીતના ઘમંડીથી વાત કરો છો.
કેવડી ચાલ નહીં તને એવો લાગતો છે.
અમારા ગામડામાં વેચવા આવો છો, તમે લૂંટવા આવો છો અહીંયા.
કોણ દોડે તને? મેં હું કહું ને બાત હું કહું તું કેવડી ના તને જોઈએ એકસો પિસ્તાળીસ છે, ચાલીસ માં નથી હમણાં.
કોણ લૂંટો છો? એટલે અમે બેતાન, અમે કેવડી નહીં, અમારે કોઈ. ચા ચા બતાવો, ચા બતાવો.
જોઈએ
હા હા, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
નીકળ રે, નીકળ નીકળ.
હા હા, એ અમે જોઈએ છે.
એ જો ફોડી નાખો ને સમજી ગયા?
હા હા, હું ફોડી નાખો? ધંધો કરવા આવો છો કે ફોડવા આવો છો તમે?
ઘર તો ઘરે દુકાન લગાવીને જોઈને પછી પૈસા એકસો ત્રીસ માં ત્યાર પણ સમજી દુકાન વાળો છે તું.
અમારે અમારે નથી જોઈતું, અમારે તમને પોસાતું નથી તો વેચવાનું રહેવા દો.
તો તું રહેવા દે ને, હું કામ આવતો મને
હા, તો વેચવાતું નથી, પોસાતું નથી તો હું કામ લાવો છો તમે? છાપેલી કિંમતથી વધારે તમને મળે છે તો કેમ લેવ છો?
એકસો પિસ્તાળીસ રૂપિયા છે, જોઈએ તો લઈ જા, નહીં જોઈએ તો રહેવા દે.
હા હા, જોઈ લે તો હવે જોઈ લે, હવે જોઈ લો.
એ જો મગજ મારી કરતો.